એક જ દિવસમાં બે અલગ અલગ જગ્યાએ આગ લાગી હતી. ગરમીના દિવસોમાં સરહદી વિસ્તારમાં આગ લાગવાના બનાવો વધુ જોવા મળે છે. વાવ તાલુકાના સપરેડા ગામના તળાવ રોડ પર આવેલા શેઠારુ તળાવ પાસે ગૌચરની જમીનમાં બાવળની જાડીમાં અને વરદાભાઈ નાગજીભાઈ રાજપૂતના ખેતર પાસે આવેલ બાવળની જાડીમાં અગમ્ય કારણોસર આગ લાગતા થરાદ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ બુઝાવવામાં આવી હતી. સો મીટરથી વધારે વિસ્તારમાં આગ ફેલાયેલી હતી, જેમાં લીડિંગ ફાયરમેન ધનજીભાઈ પ્રજાપતિ અને ફાયર ડીસીઓ વિજયભાઈ હડિયલે ભારે જહેમત બાદ આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ગરમીના કારણે લાગેલી આગમાં કોઈ પણ જાનહાનિ થઈ નથી. વાવ અને સુઈગામ બંને તાલુકા વિસ્તારમાં મોટા હોવા છતાં આ બંને તાલુકાઓ ફાયરની સુવિધાથી વંચિત કેમ, તે એક મોટો સવાલ છે. વાવ અને સુઈગામ બંને તાલુકાઓમાં આગના બનાવો વધુ બની રહ્યા છે અને ખેડૂતોને નુકસાન ભોગવવાનો પણ વારો આવે છે. તો હવે મળશે આ તાલુકાઓને ફાયર ફાઇટરની સુવિધા, તે જોવું રહ્યું.